શ્રી Gujarat રાજપૂત હિતવર્ધક મંડળ દ્વારા ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર રાજપૂત છાત્રાલયના ગ્રાઉન્ડમાં હોસ્ટેલ ગ્રાઉન્ડની બાજુમાં સંસ્થાની મહિલા સમિતિ દ્વારા નવરાત્રિમાં માતાજીની આરાધના માટે છેલ્લા 7 વર્ષથી ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. જો કે ગ્રાઉન્ડ નાનું હોવાને કારણે હોસ્ટેલ ગ્રાઉન્ડનો ઉપયોગ પાર્કિંગ માટે કરવામાં આવે છે. આ વર્ષે હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પોલીસ વેલફેર સોસાયટી દ્વારા પણ જાહેર નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી રાજપૂત છાત્રાલયમાં આયોજિત ગરબા માટે વાહનોના પાર્કિંગનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. અગાઉના વર્ષોમાં જે સ્થળે પાર્કિંગનું આયોજન કરવામાં આવતું હતું તે જગ્યાએ આ વર્ષે પણ પાર્કિંગ થાય જે માટે પ્રયોજન કરવા વિનંતી છે. વિશેષમાં સંસ્થાના મુખ્ય દ્વારનો રસ્તો એટલે કે આઈસીઆઈસીઆઈ બેંકથી કલા મંદિર જ્વેલર્સનો રસ્તો બંધ રાખવાનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેના કારણે સંસ્થામાં આવન જાવન સદંતર બંધ થઈ જાય છે. આથી આ જાહેરનામાને નવરાત્રિ પર્વ પૂરતું મુલતવી રાખવા વિનંતી કરવામાં આવી છે.
હવે વર્ષોથી અમારે તે ગામડામાંથી પણ અમારા ભાઈઓ બહેનો ફક્ત દરબાર માટે છે, એટલે એમની બેન દીકરીઓ સેફ રહે એટલા માટે અહીંયા જ આવે છે અને ગામડામાંથી 500થી વધારે પણ ગાડીઓ આવે છે, તો પાર્કિંગનો પ્રશ્ન ઊભો થાય અને એ પાર્કિંગનો પ્રશ્ન ઊભો ન થાય અને અવ્યવસ્થા ન થાય એ માટે અમારા પ્રમુખ સાહેબે કહ્યું તેમ વ્યવસ્થા કરવા માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
હવે આખું ભરૂચની ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે ટ્રાફિકની ખૂબ સમસ્યા છે, તો એ સમસ્યાને હલ કરવા માટે જો આ રસ્તા બંધ થઈ જાય તો એમને પણ તકલીફ પડે, પાર્કિંગની પડે અને અવર જવર કરવા માટે પબ્લિકને બી તકલીફ ઊભી થાય. એ તકલીફ દૂર કરવા માટે આજે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે અને અમને વિશ્વાસ છે પ્રશાસન ઉપર અને અમને ખાતરી પણ આપી છે કે અમે યોગ્ય આનો નિકાલ કરીને ટ્રાફિકની સમસ્યા હલ થાય. અમે રિક્વેસ્ટ એવી કરી છે કે દશેરા સુધી સાહેબ આને 10 દિવસ લેટ લઈ જાઓ તો લોકોનો પ્રશ્ન હલ થઈ જાય.